ગુજરાતના પૂર્વ ધારાસભ્ય ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે એકઠા થયા. બાબુભાઈ મેઘજી શાહ, જે પૂર્વ ધારાસભ્ય છે અને પૂર્વ ધારાસભ્ય કાઉન્સિલના પ્રમુખ પણ છે, તેઓએ જણાવ્યું છે કે ગુજરાત સરકાર શા માટે પેન્શન નથી આપતી એ સમજાતું નથી. લગભગ બધા રાજ્યમાં ધારાસભ્યને પેન્શન આપવામાં આવે છે. સિક્કિમમાં તો પેન્શન સાથે 20 લાખ રૂપિયા ફંડ પણ આપવામાં આવતું હોવાનું તેઓએ જણાવ્યું છે. ભૂતકાળમાં માધવસિંહ સોલંકી વખતે પણ કાયદો આવ્યો હતો, પરંતુ કોઈ ઉપવાસ કરતા મામલો અટકી ગયો હતો અને આ કાયદો રદ કરવો પડ્યો હતો. ખાસ જો વાત કરવામાં આવે તો આ અંગે તેઓએ સર્કિટ હાઉસ ખાતેથી 26 માર્ચના સાંજે 6 વાગે માહિતી આપી હતી.
આજે આપને મળવા માટેનો ઉદ્દેશ એ છે કે દેશભરની વિધાનસભાના પૂર્વ ધારાસભ્યોને અને લોકસભા અને રાજ્યસભાના પૂર્વ સભ્યોને પેન્શન અપાય છે, સર્વવિદિત છે. એકમાત્ર ગુજરાતની વિધાનસભાના સભ્યોને મંજૂર રખાયેલા પેન્શન કેન્સલ થયા પછી આ પેન્શન અપાવવા માટેની વર્ષોથી માગણી થઈ રહી છે. એનો ભાજપ સરકાર સ્વીકાર કરતી નથી, હાલની સરકાર સ્વીકાર કરતી નથી. અને વારંવાર એમની સાથે અમે પત્રવ્યવહાર કર્યો છે, રૂબરૂ મળવાનું થયું છે. ધારાસભ્યોને અપાતી અન્ય સગવડોની અંદર પણ એનો અમલ જે છે ને એની અંદર ખૂબ અસંતોષ છે. આરોગ્યના બિલો સબમિટ કરવા પડે અને પછી એનું એ થાય ને એસટીની અંદર ઓનલાઈન બુકિંગની સગવડ ન હોય અને જગ્યા હોય તો એ ધારાસભ્યને બેસવા મળે. આ બધી અસગવડોના માટેની વારંવાર રજૂઆતો કરેલી છે, તેમ છતાં એનો કોઈ નિકાલ આવતો નથી, નિવેડો આવતો નથી. એટલે આજે પણ મુખ્યમંત્રીશ્રીને, અધ્યક્ષશ્રીને, પાર્લામેન્ટરી સેક્રેટરીને, આપણે પાર્લામેન્ટરી મંત્રીને અમે ફરીથી લખ્યું છે અને આપ પણ અમારી વાત લોકો સુધી પહોંચાડો એ ઉદ્દેશથી આપણે આ લેખિતની અંદર બધા મુદ્દાઓ આપેલા છે. અને એની અંદર ખાસ સિક્કિમ જેવું રાજ્ય, નાનકડું રાજ્ય, જો ધારાસભ્યોને, પૂર્વ ધારાસભ્યોને 50,000 રૂપિયા આપતું હોય, એટલું જ નહીં પણ ધારાસભ્યોનું જે સંગઠન છે એક્સ એમએલએ કાઉન્સિલ ત્યાંની, એને વર્ષે 20 લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ એમણે જાહેર કરેલી છે. ગુજરાત આજે પોતાને ખૂબ પ્રગતિશીલ રાજ્ય, વિકસિત રાજ્ય અને બધી જ બાબતોમાં આગળ ગણતું હોય તો એણે અમલ કરવો જોઈએ.
અને મેં વારંવાર અમે કહીએ છીએ કે ભાઈ, ગુજરાત, હાલનું ગુજરાત જે છે એનો મોટો ભાગ પહેલાં મુંબઈ રાજ્યનો ભાગ હતો. આજે મુંબઈ રાજ્યના દ્વિભાષી રાજ્ય પછી મહારાષ્ટ્ર અને ગુજરાત જે થયા, એમાં મહારાષ્ટ્રની અંદર પણ પેન્શન અપાય છે. એ ધોરણે ગુજરાતના ધારાસભ્યોને, પૂર્વ ધારાસભ્યોને પેન્શન અપાવવું જોઈએ, અમારી માગણી છે. વધુ સિનિયર અમારા સભ્ય ભરતભાઈ બારોટ જેઓ ઘણો સમય વહીવટ પણ રહ્યા છે અને એ પણ તમને પોતાની માહિતી આપશે. હું એકલો પડી ન જાઉં એટલા માટે થઈને ભરતભાઈ હંમેશા મારી પડખે રહ્યા છે. રાજેન્દ્રસિંહભાઈ પણ એ ખેડાના ધારાસભ્ય રહ્યા છે અને આટલી આ ધારાસભ્ય પોતાની શારીરિક નબળાઈઓ હોવા છતાં પણ લોકોના કામ કરવા માટે થઈ અવારનવાર ગાંધીનગરની મુલાકાતે રહેતા હોય છે, લોકોના પ્રશ્નો પણ ઉકેલતા હોય છે. અને આ જ રીતે અમારા બધા જ ધારાસભ્યો જે છે એની આ વિગત આની અંદર લખેલી છે, કારણ કે ધારાસભ્ય પદ મટી જાય પણ સંબંધો તો કાયમના હોય છે. જેમના ટેકેદારો હોય, એમની મુશ્કેલીઓ હોય તો એની કંઈ ફરિયાદ હોય, તેની તકલીફ હોય તો નિવારણ કરવા માટેનું ધારાસભ્ય પોતાની વર્ણલેખો નિયમ પ્રમાણે પોતાની ફરજ સમજીને કામ કરતા હોય છે. એટલા માટેની સરકારે એની નોંધ લેવી જોઈએ. અન્ય રાજ્યોની ધોરણે એનું પેન્શન આપવું જોઈએ. અન્ય રાજ્ય નહીં, વિદેશની અંદર તો આ પ્રજાકીય પ્રતિનિધિઓની ટર્મ પૂરી થઈ જાય એટલે એના માટેની લાઈફ ટાઈમ એની ઓફિસ સુધીની સગવડની જવાબદારી એ સરકારો સંભાળતી હોય છે કરીને, કારણ કે એને પત્રવ્યવહાર કરવો હોય તો એને ઓનરેરિયમ નહીં પણ એને પોતાનો સ્ટાફ પણ પોતાનો જોઈએ, એ રીતની પણ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે.